તું માવા નથી ખાતો? લે હે ક્રિશ, બે ને બધી ખબર જ છે. જો આ ઘેરે કોઈ નથી ને એટલે માવા ગેસ બનાવવા માંડ્યા. છોકરાઓનું શું કરું? મારું બે માંથી કોઈ માનતાય નથી. ભલે ના વિડીયો તાર પપ્પા જોઈ લેશે એટલે એને ખબર પડી જાય. ક્રિશ જો આ ધંધા ચાલુ કર્યા છે. જો એને કેટલું આવડે છે.
મારે બહાર જવું છે ખાવા.
ઓવડો મોટો માવો ન હોય, આ 20 રૂપિયાનો થઈ ગયો. મનીષ, નાનો માવો ખા.
બસ ને આમાં ઘટશે તોય રહી.
જો બહુ મોટા માવા બનાવ્યા, નાના બનાવાય. જોઈને વાળતા આવડી. આ નો ભણે ને એટલે ઘેરે પ્રેક્ટિસ ગાઈસ ચાલુ કરી દીધી. બે છોકરાને પાનનો ગલ્લો બનાવવાનો. જોઈને ટ્રીક જો જો.
એમ.
અરે વાહ ભાઈ વાહ, મનીષ આવડી ગયું આપણને. આપણે અહીંયા ગલ્લો નથી કરવાનો, સુરતમાં, સિટીમાં, વડોદરામાં. શું કરું આ છોકરાઓનું? હવે એટલો સામાન મનીષ ખલાસ કરી નાખો ને જલ્દી ખાવા માંડો. તમે હજી ક્રિશ વાળી વાળીને બધાને દઈ દો એટલે કામ પતે.
આ એવડો મોટો માવો રાયડું નાખશે.
ઓવડો મોટો ન હોય એ આ 30 રૂપિયાનો માવો બનાવ્યો જો તો આ મહેમાન હાટું કે તમારી માટે. આમ પેકિંગ જો મનીષભાઈનું, આમાં કાંઈ ઘટે ગલ્લાવાળાને ન આવડે એવું.
અમારી હાટું છે.
ડબલ ડબલ કાગળિયા લેવાના ને એમાં ડબલ.
ડબલ ન હોય, અમે ભૂખ ભેગા થઈ જાય ડબલ કાગળિયા લઈ તો. ઓહો, ક્રિશે તો 40 રૂપિયાનો માવો બનાવ્યો. ક્રિશ તો થોડી થોડી સોપારી હોય 10 વાળો. જો અત્યારે હવે કાલ છે ને શુક્રવારી છે તો આ માવા બનાવીને એ લોકો વેચવાના છે, કાઉન્ટર નાખવાના છે. હે ને મનીષ? એ લોકોનો સ્ટોલ બનાવવાનો છે અત્યારથી. એ લોકો એ કે 500 માવા બનાવીને તૈયાર રાખવાના છે. 10ના અલગ, 20 વાળા અને 30 વાળા. તો ગાઈઝ હાલો છોકરાઓ, બે છોકરાઓને અમારે સપોર્ટ કરજો, ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બહુ શેર કરજો. નાના નાના સ્ટુડન્ટો છે 11મા ધોરણના. જો ખીચામાં નાખી, જો જો એ ખીચામાં નાખીને ભાગ્યો એ.
કેટલા બનાવ્યા?
જો 40-40 રૂપિયાવાળા માવા બનાવીને ભાગ્યો. જો તમે જોઈ શકો છો કેટલો દોડે છે એ. જો ભાગ તમ તાર તું કેમેરામાં કેદ જ છો. જો વયો ગયો ઈ.
ગાડી લઈને જો ભાઈ,
ગાડી લઈને ભાગી ગયો. ગાઈસ, મારા ઘેરથી માવા લઈને આ છોકરો ભાગી ગયો. જલ્દી જલ્દી ગાડી લેતો ગયો માવા ચોર.
ગાડી લેતો ગયો.
તો ગાઈસ મારા ઘરે રોજ આવે છે જો પોપટ. બિચારો ભૂખ્યો થયો છે, બાજરો ખાય છે. અત્યારે 4 વાગી ગયા ને મારે જવું છે વાડીએ. તો બરાબર મારે છે ને કૃષ્ણ શીખવાડવાનું છે ચા બનાવતા. એને ચા બનાવતા આવડતું નથી, તો આપણે થોડીક એને બધું મિક્સ કરીને જઈએ એટલે એને દાદાને ચા પી લેવાય, બરાબર ને?
આ બધું એને આવી રીતે મિક્સ કરીને જાઉં ને, અમારે કૃષ્ણ ચા બનાવતા નથી આવડતી, તો એને પછી ઉકાળવાની જ રહી. એવું છે બધું, આવડે નહીં ને તો બહુ તકલીફ. કેટલી ખાંડ નાખું? તમે તો બસ કયો કે જોયા જ કરશો. બસ મોની બસ, બહુ ગળી થઈ જાય. તો આવી રીતે જો બધું મિક્સ કરી દીધું છે. હવે ક્રિશભાઈને છે ને ફ્રીજમાં મૂકી દઈએ એટલે ક્રિશ ગરમ કરી લેશે. ગેસ અહીંયા પડી. તો જો આટલી ચોકલેટ લઈ લીધી, ચોપડી ગઈ. તો ચોકલેટ લઈએ ને તો પછી પર્સમાં નાખી દઈએ, કારણ કે રસ્તામાં કોઈ બાળકો મળે ને તો બિચારા વાડીએ નાના નાના બાળકો હોય તો એને આપવા થાય, એ ખુશ થઈ જાય ચોકલેટ આપીએ એટલે. તો બધાયને જય માતાજી, જય મહાકાલ, હર હર મહાદેવ હર. તો આજના વ્લોગનો છે ને શુભ ઉદ્ઘાટન સવારમાં થયું નથી. આ ચાલો, તો આપણે નાનકડું એવું પર્સ લઈ લીધું છે અને આમાં છે કાંઈ કપડાં. જો આ બે થેલી કપડાની લીધી છે. તો ત્યાં અમારે એક મજૂર છે, મજૂર એટલે આમ તો માટે લઈ જવાના છે. તો વાડીમાં હોય તો એને બિચારાને પહેરવા થાય. નવા નવા સારા છે, પણ ક્રિશ પહેરતો નથી કપડાં અમારે. તો મેં એને કીધું તું હું આવીશ તારી માટે કપડાં લેતી આવીશ, આવીશ ત્યારે. તમને ખબર નહીં એ દિવસે મેં કપડાં કેટલા બાળી નાખ્યા, ભડકા કરી દીધા. પછી મને બહુ અફસોસ થયો કે મેં એના માટે રાખ્યા હોત તો સારું હતું. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, આપણે જઈએ છીએ વાડી તરફ. અને આજે તો ગટર સાફ કરવામાં દિવસ નીકળી ગયો પૂરો. શું નરેશભાઈ અમારે પધારી ગયા છે.
હા, હેલો, ક્યાં ઉતર્યા તમે?
હા હેલો, અમે જઈએ છીએ વાડીએ. હાલો આવું
ઓન the way વાડી.
ઓન the way વાડી. મામીને ગિફ્ટ કર્યા તો એ નોકરી મળી ગઈ ને તો મને 2000નું ઇનામ આપ્યું. એ શેના માટે એટલો ખુશ થઈ ગયો આજે ઇનામ આપ્યું તે
દેવા પડે ને તમને વાપરવા.
વાપરવા આપ્યા. ભગવાન બધાને તારા જેવા ભાણેજ દે,
હા,
તો પૈસા તો વાપરવા મળે. હાલ આવું જ વાડીએ.
વાડીએ તો હવે.
હું કરીને ચાલુ કરું.
એવું નથી કરવાનું.
એ આવી.
હું જશું તો જય શ્યામ.
જય શ્યામ બાપુ, જય શ્યામ.
તો હવે જો તમારે ઘરે આવવાનું જ કે નહીં?
નહીં બાપા, આ અમારો આશ્રમ ભલો હું ભલો.
હાલ્યો તે આ જો કપડાં લેતી એવી છે.
હા, રેડી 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 રેડી, મૂકી હા.
આ બધા કપડાં હવે ઘરે ધક્કો ખાતા નહીં, નાવા ધોવાનું બરાબર.
ઓકે.
જો આમાં શર્ટ છે બધા, પેન્ટ.
અહીંયા ઘરે ધક્કો નહીં ખાતા, તમારા બાપનો જ ત્યાં કઈ.
એટલે પણ તમારે આવવું જ નથી ઘરે તો શું કરવાનું? એટલે અહીં કપડાં જ લઈ આવીને મેલા હોય એમાં પાછા ભરી દ્યો.
હા બસ, તો મેલા જો અંદર પીંડાય રૂમમાં.
અને આ ધોયેલા નવા લઈ આવી છું. હું રોજ આવીશ તમ તો, તમે ન આવો તો કાંઈ નહીં, મારે જ છુટ્ટી હોય આવવાની.
નહીં હો, અહીંયા એલાઉટ જ નથી. ઓલી આ ગેટ કાલ તાળું મારતો.
ત્યાં ગેટ તાળું ક્યાંથી તમે મારતા હતા? એમ તાળા લાગતા હશે.
તો હું વોકી શાંતિ છે ને? જયમાં?
અરે આ તો ગયો તો પીપળવા લગ્નમાં.
શું જયમાં? શું જયમાં? હોય ને લગ્નનું જયમાં?
હમ. હમ.
વાહ વાહ. તો એ લાડો વાળી એમ ને?
લગ્નમાં.
મોબાઈલ હોય ને તો જસુ માટે છે ને ગાઈઝ, હું ભગવાનની લાવી છું જો, કારણ કે એ એમ કહે છે કે મારે હવે વાડીએ ભજન કરવું છે, એટલે આપણે એના માટે ભગવાન લઈ આવ્યા છીએ બધા. એને પૂજા કરવી હોય તો અહીં કરશે. સત્યનારાયણ ભગવાન લઈ આવી છું કથા કરવા, માતાજી લઈ આવી છું અને એના કપડાં લઈ આવી છું. એટલે અહીંયા જો એ મકાનને રિનોવેશન કરે છે, કલર બલર કરે છે, ઝાડવાય ચમકાવી દીધા છે કેટલા. હવે ભલે અહીંયા રહેતા ને પ્રભુ ભજન કરતા. બીજું તમારા માટે ભગવાનની લાવી, તમારે ઘરે કાંઈ ધક્કો જ નથી હોય. મારી લાલાની પૂજા કરવી હોય તો લાલો તમારા માટે લઈ આવી છે જો મંદિરમાં મૂકવા સરસ. બસ એને વાઘા પહેરાવાઈ ગયા લાલાને. ઠાકોરજીની પૂજા કરવાની હોય ને મૂકી દો અહીંયા સિંહાસનમાં. તો જોઈ સરસ લાલો લઈ આવી છે. છે ને? અરે એ છે ઓલું ઓલું શાલિગ્રામ.
આવા.
હા, એ ઓલું જીવડાવાળું હતું ને. અને આ ભગવાન લઈ આવી છું. સત્યનારાયણ ભગવાનની તમે કથા કરજો વાડીએ.
કથા તો કરી છે સત્યનારાયણ.
હે,
કથા કરવાની સત્યનારાયણ.
એટલે આ તો સત્યનારાયણ ભગવાનની આપણી વાડીએ આવ્યા છે, એટલે તમારો હું. અને આ છે વિષ્ણુ ભગવાન.
હા, જો આ
ઈ છે, આ તો ઓલા છે શાલિગ્રામ છે, ગંડકી નદીના ઓરિજિનલ શાલિગ્રામ.
ગંદકી નદીના
એ નંગ છે. આ તમને ગ્રહ નડતા હોય ને કે મોની નામનો નડે છે, એ કોઈ ગ્રહ નડે?
રૂપિયો.
એ રૂપિયો પધરાવાનો છે. કહી દે તો.
એને ઓલું ભૂલાઈ ગયું મને.
હાલો, એ મેઇન વસ્તુ છે, એનું નામ શું કહેવાય એને કોમેન્ટમાં લખજો. આને કોણ આનું નામથી કંકુમાં જેને રાખવાની. ઓહો હો, શિંગડા નીકળ્યા કે શું થયું?
હા, જો.
હે, જો આટલા ભગવાન લઈ આવ્યા છીએ વાડીએ. જસુન ઘરે ન આવવું હોય તો પછી અહીંયા ભજન કરે ને વાહ વાહ જેવું, બીજું શું, ભજન તો કરવું પડે ને વાડીએ. જો ધોવા માટે.
તો ગાઈઝ, અમે જાય છીએ અમારા મોબનેસ ડેમે. તો ફાઇનલી આપણે આવી ગયા ડેમે. તો બહુ પાણી છે હો. સામે જો માછલા પકડવા વાળા છે, એ લોકોનું છે ને. તો આ Dem ઉપર અમે ગાઈસ છે ને ગણપતિનું વિસર્જન કરવા માટે આવ્યા હતા. તો તમે આ મોબનેસ Dem જોયો જ છે, કેટલું પાણી મસ્ત છે. વાહ. જય બાલમ શબીર, બાલમ શબીર. તો જો આ અમારે કૂવો છે, બહુ બીક લાગે એવું છે. શું તમે કેની ઉપર ન હલાય? તો પાણી ગાઈસ છે ને બહુ ઊંડું છે ને, આ છે ઊંડો ઊંડો કૂવો. તો જો બહુ બીક લાગે છે, કેટલું પાણી છે, ચક્કર આવે એવું છે હો. જશું. હાલો, હું જાઉં જ પડવા.
પડો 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 પડો. ઊભી ધક્કો મારું.
તો તમે ના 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 ના, ધક્કો ન મરે, હાચી પડી જાવ તો ક્યાં જાવ? ઉપર ન જાવું, હજી તો છોકરાઓ નાના છે. તો જો બહુ ઊંડો Dem છે અમારો ગાઈસ ને મસ્ત લોકેશન વચ્ચે છે. મને પાછા છે ને ચક્કર બહુ આવે એટલે આપણે કઈ. અને આ છે કૂવો છે. ચાલો, મારે છે ને થોડાક ભગવાન હતા ને એ મેં નક્કી કર્યું હતું આમાં. અને આ Dem છે ને મારા સસરાએ બનાવેલો છે, તો બહુ કેટલો બધા માટે બહુ જ સારું કામ કર્યું છે એને. અને સામે દેખાય ને ધજા છે જો બાલમ શાહ પીરની, આખું એની દરગાહ આખી આ ડેમમાં ડૂબી ગઈ છે. અને અમારી સરનેમ મોભ છે ને આ ડેમનું નામ પણ મોભનેસ છે. બોલો, તો આના નીચે ઘણા બધા ખેતરો છે. કાં જશો? કેટલાને પાણી
આપણી જમીન આમાં
આમાં જમીન આપણી વહી ગઈ ને,
100 એકર.
100 એકર જમીન આમાં ગઈ અને તોય આ Dem પછી બનાવરે એવું. કારણ કે જો અહીંયા આ અમારા આંબાવાડી આપણી અહીંયા.
એ તો આગળ જ છે.
ઓહો, જો અહીંયા ખાડી છે, તો લઈ જાવ ને આંબામાં. હાલો, લીટો કેમ પડી ગયો એવું લાગે છે. તો હું આ રસ્તા ઉપર આજ લાઈફમાં પહેલી વાર આવી.
કૂંજડા કૂંજ કૂંજ બોલે ને.
હા, કેટલા છે પણ નહીં આવે. ઝૂમ કરીએ તો ન આવે.
ભાઈ.
અમારી ગાયકવાડી વીઘા જોઈ લ્યો તમે, જમીન એક નંબર છે કે નહીં? એ નહીં, આમ સામે બેઠા.
ક્યાં છે અર્જુન?
એ ઘેરે.
કેમ એ બકરા રાખે?
હા.
હા હે.
બોકડા છે કે
બોકરા છે હો.
વેચી નાખો ને.
હા, પછી નાખીએ હવે કિંમત આવે.
તમારે રહેવાનું સારું થઈ ગયું ને અહીંયા?
હા હા.
જો કેવા છે મોટા મોટા. ચુક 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 ચુક. ક્યારે બનાવ્યું? વાહ વાહ અજુભાઈ વાહ, બહુ મોટો મસ્ત દરવાજા અને બધું માંડવી. તો ગાઈસ, ફાઇનલી આપણે જો આવી ગયા છીએ અમારા અજુભાઈની વાડીએ. પણ ફરજો એક નંબર મોટો બનાવ્યો છો, સરસ જબર બનાવ્યો.
આ અર્જુન નો.
તો જો આજે અમે આવી ગયા વાડીની શેર કરવા. આ બધું અજુભાઈનું
હમ.
સરસ છે. આમાં શું આવ્યું છે? છોકરાઓની વાડીમાં જો જશું. આ વીડિયો જોશે ને તો કહે કે મારા કાકા આવીને લસણ બધું કાઢી ગયા. લસણ બહુ મોંઘું છે ને, બધાનો જીવ લસણમાં હોય. તો આજે અમે નીકળી ગયા છે વાડીની શેર કરવા. અને આ તો હવે જશું હોય તો મને વાડી બતાવે, બાકી તો એક નંબર પડવું છે હો. બાકી જો એક દાંતડી લ્યો ને એટલે સુપર. હજી લીલું લસણ ને ક્યારે કોથમીર છે જો.
આવું ઝીણું ઝીણી છે.
નાનું છે. મેથીની ભાજી લઈ લ્યો, થેપલા કરવા થાય. જો આમથી ઉપાડો એટલે બસ ઘણી બસ થઈ જશે. આ તમને કોક જોશે ને તો ખીજાવાના છે. આટલી મેથી અને હજી રીંગણા. લસણ તો બધાય બહુ વાવ્યા છે.
બધાને વાડીએ હોય. હા,
રીંગણા હવે હશે તો તોડશો ને તમે.
રીંગણા હોય જ ને.
ઓર્ગેનિક ખેતી, ઓર્ગેનિક રીંગણા. રીંગણા તોડો પણ હાથે પર બનાવજો રીંગ. વાહ મસ્ત છે. હું પછી જો આમ નીચે છે આ ટમેટા છે.
રેડી ને એક શાક થઈ જાય કે મસ્ત.
ઘણ ઓર્ગેનિક હો, ઓર્ગેનિક રીંગણા, રીંગણા મેથીનું મિક્સ શાક કરે.
રીંગણા મેથી.
અને આંબામાં જો સરસ મજાનો ફાલ આવી ગયો છે નાના.
આ બોકડા વાત થઈ ગયા હમણાં હવારમાં જ અહીં ખાધા હતા.
હા જ.
હા.
કેટલા હતા?
100.
બાંધો અંદર હોય ને કે લઈને વ્યા ઓલા પણ લઈને જઈએ એમ.
હા. હમ.
કેટલા વર્ષથી વાવો તમે?
5-6 વર્ષ થઈ ગયા.
પાછળ
પીપળવાના જ છો?
હા, પીપો.
પીપળવાના જ છે.
ઠીક, અહીંયા નહીં રહેવાનું.
હમ.
જો તો એ કેમ ખાય છે? હા, એમ કેમ ઊંચું બાંધ્યું કે લખણ ખોટા હોય?
ના ના, બાબા જા તો એમણે તો આ બોકડા છે ને.
હે, એને ખાવાનું ઊંચું બાંધ્યું એનું. જો ખા, જો કેવું છે. કીધી કીધી
મારશે ઠીક હો, મારશે આગળ વાળી દે ગોટો.
મારશે, મારશે.
હોય ને.
હા,
એ મારશે.
આ મારે ઠીક ઠીક,
બકરો છે. હા.
એ મારે ગુલો મારે.
મારતો નહીં, એને અડાય નહીં.
ના, ક્યારેક ક્યારેક તે હતા જુલ બાપુ હતા જ્યાં.
બાપુ હતા થઈ. હા હા
પણ આમને ક્યારેક નીકળી જવાય માટો મારતા. હું ત્યાં વાડીએ જ હોય.
હા હા હા
આવો કાલ પરમની નિરાંતે.
હા હા.
હો.
ધૂપ કરવા આવ્યો એવું છે.
હા હા, એ દરગાહ હાચવીને આપણે 4-5 વર્ષ એટલે અમારે બહુ સારા માણસ.
તું હાચો જ હે? સારું લે, મારી માનતા છે ને તો પગે લાગી.
હા, તો વાંધો નહીં, આમાં માનતા પૂરી થાય જ છે.
હા, અમારે છે ને બાલમ
હા, બાપુ
જલજલા પછી આવી એટલે ઓળખી થઈ ગયું.
શાહ પીર હાજરા હુજુર છે.
મેં તો આ નાનપણમાં જિંદગી કાઢી.
તો જો આપણે દરગાહ આવી ગયા છે. અહીંયા જો ધૂપ થાય છે.
આને બહુ રાજ અલગ ને આ બાપુ બહુ જલજલાટ છે ને.
હાજરા ઉજુર હો બાકી.
હા, બાપુ આવી રહ્યા છે. આ ઓલા જે કાટોળા કુટુંબ માને છે ને, ફેરા ફરે ને ત્યારે તો પાણી નથી પીતા. ફેરા ફરે ને તો અહીં ફોન કરે કે બાપુ નીરજ થઈ જાય.
દાદા આપણે બતાવેલા છે ભાઈ બાલક.
હા, બહુ પરચા છે આ દરગાહના ગાઈસ, બાલમ શાહ પીરના.
ને
તો આ દરગાહ છે ને એ પેલા આમ સામે મંદિરમાં પાણીમાં જ હતી, પણ એ મંદિર આખું છે ને એ ઓલું થઈ ગયું છે, દરગાહ આખી પાણીમાં આવી ગઈ. એટલે જો અહીંયા સ્થાપના છે ને બાલમ શાહ પીર હજી એવું કહેવાય છે કે પાણીમાં એ દરગાહમાંથી અહીંયા આવે જ છે, રાત્રે ચાલીને પાણી ઉપર ચાલતા ચાલતા આવી જાય છે.
5 રૂપિયા ત્યાં કાંઈ નહીં.
તો બહુ સરસ જો ઝાડ વચ્ચે ને એકદમ સરસ જગ્યા વચ્ચે છે એ બાલમ શાહ પીર.
એ બધા બાપુ હતા.
હાજર નરવા રાખજો બસ. જો આ Dem ના પાળે કેવી ગાડીઓ નીકળે છે.
ફાઇનલી આપણે જો એકદમ ડેમથી નજીક આવી ગયા અને અહીંયા છે ને બોટ છે જો. અહીંયા બહુ ફિશિંગ ને બધું થાય. જો કેવી બોટ છે. બોટમાં આપણે ચડી જઈએ. તો જો પાણી હિલોળા મારે છો, ધમ ધોકાર છે ને મસ્ત. અને જો અહીંયા કંઈક ઝૂંપડું ને બુપડું છે. તો ફિશિંગ તો બહુ જોરદાર હાલે વાળી, કારણ કે અહીંયા છે ને ફિશિંગ બહુ ચાલુ હોય અને આ ડેમમાં છે ને ટેન્ડર ભરતા હોય એટલે પછી ફિશિંગ માટે આપી દીધું હોય. જેનું ટેન્ડર મંજૂર થાય એ લોકો આવે. પણ ઘણા ટાઈમથી મને ઈચ્છા હતી અહીંયા આવવા માટે, તો આજે મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. તો આપણે છે ને બોર તો ખાઈ. કેટલા બોર છે જો, બહુ મીઠા છે હો બોર. કેવો રસ્તો છે જો બાપા, છે ને મસ્ત મજાનો. આજે તો ફાઇનલી Dem Dem ને Dem. બોર ખાઈ ખાઈને આનો સફાઈઓ બોલાવી દીધો. ક્યારની બકરાની જેમ ખાઉં છું. તો આજે મને જસુ એ બહુ સરસ મજાની વાડીની શેર કરાવી ડેમની. 20 વર્ષે મને આખો Dem બતાવ્યો, 20 વર્ષે.
આગળ થઈ જાય ઊંધી નો. એટલે આ હોબામાં ખાવાનો છો આ વેગા તમારી.
હાથ ઉડી જાય કારક ના માર માસી આવી છે, જવા દો.
નકર
જો બસ
નકર ત્યાં વાટ ભાંગી જાય, વાટ ભાંગી જાય નકર.
એને એ માઉન લઈને જજો.
કોઠા લગી.
વાહ
જસુ જો આજ તો બધાના શાકભાજીમાં જ કરે.
વાહ,
અત્યારે જો ટમેટા ઉતારવા માંડ્યા,
જો એક આ ગાંડી નો આવ્યો પાછો બીજો.
ટમેટા ને
જોજે તો હું ઉતારો.
જો આ ભગર ભગર બધી ગોઠવાઈ ગઈ છે એક પછી એક. ભૂખ્યું થઈ ગયું, ભૂખ્યું. હાલો હાલ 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 છે.
કાઢી દો ઓલા ઝબલામાં કાઢી દો, ઝબલું લેતો જાય.
દાડિયાને બહુ વહેલા લઈને વયા જાવ તમે, ફરિયાદ આવે છે. આવે ને જસુ ફરિયાદ?
અહીંયા તો શું મારે કાનાની ફરિયાદ હોય કોઈ દી?
હા, એ કે બહુ મેથી ભાજી, રીંગણા,
લહણ.
હા બધું.
પાકા તો એ પકડી છે. કેટલા લઈ જવાના? બધા લઈ જવાના છે?
બે ત્રણ લાઈન બસ, ત્રણ.
હા, તો નાના છે.
હા બસ બે જ લાઈન. આપણે ઓન the way થઈ ગયા છે.